Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદની ચાણક્ય કિડ્સ સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો. દાહોદ શહેરના ગોદી રોડ પર આવેલ અગ્રસેન ભવનની સામે અદ્યતન સુવિધા ઉપલબ્ધ ચાણક્ય કિડ્સ સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો હતો. નાના ભૂલકાઓ સાથે ટીચર અને વાલીઓ પણ વાર્ષિક મહોત્સવમાં ભાગ લીધો હતો. નાના ભૂલકાઓ સાથે ટીચર અને વાલીઓએ ખૂબ જ સુંદર આભૂષણ અને ફેશન શો ગેમમાં પણ મજા માણી હતી. સાથે જ સ્ટેજ પ્રોગ્રામ રજૂ કરીને હાજર રહેલા વાલીગણ અને ઉપસ્થિત આગેવાનો, મહેમાનો, શિક્ષકોને પણ આશ્ચર્યચકિત કરી દીધા હતા. ચાણક્ય કિડ્સ સ્કૂલના સંચાલક સ્થાપક મયુરભાઈ અગ્રવાલ અને પ્રિન્સિપાલ દીપાબેન અગ્રવાલના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. ચાણક્ય કિડ્સ સ્કૂલના તમામ શિક્ષકોએ વાર્ષિકોત્સવ નિમિત્તે તેજસ્વી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. વાર્ષિકોત્સવ ના સમગ્ર કાર્યક્રમ દરમિયાન પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે મોઇન વર્ગીસ, રાજેશભાઈ બંસલ તેમજ ઇકબાલભાઈ ખરોદાવાલા અને લખન રાજકૌર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ રાજ કાપડિયા ડાન્સ ગ્રુપ એન્ડ ઇવેન્ટ મેનેજમેન્ટના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલીઓ સહિત બાળકોએ ખૂબ જ મજા માણી હતી. પ્રિન્સિપલ દીપા અગ્રવાલ અને ટ્રસ્ટી મયુર અગ્રવાલ દ્વારા વર્ષે અમે આનાથી પણ સારો કાર્યક્રમ વાલીઓને બાળકો માટે આપીશું તેવી બાહેંધરી પણ આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.